ના મને હમણાં એક મને પૂછતો તમે આમ ગાંધીનગર બાજુ જાવ છો એટલે ઊભા રહેવાના છો મેં કીધું મારા ઊભો હોય મને ગમે નહીં કેવું પડે ને કે બેસી જાઓ બેસી જાઓ પછી આપણે જ કેમ ઊભું રહેવું એમ આ વડીલો ઊભા રહે એને સાંઈ આપણે ઊભા રહી પણ અત્યારે ખરેખર દરેક પાર્ટીમાં સારા નેતાઓ આવ્યા છે અમારે ઘડ કેવું કેવું ને અમારા બાપનું ઉ પણ યુવાનો ખરેખર સારા માણસો આવ્યા બાકી મને ખબર છે છે સાહેબ જોયેલા અમુક અમુક નેતા ઓહો સસ્તી લોકપ્રિયતા લેવા નીકળી જાય વાવાઝોડામાં હજી વાવાઝોડું સારું છું ને ત્યારે ઓલી ખબર મેક્સ ગાડી લાંબી આવતી એમાં વી નેતા ગડી ગયા એક ગાડીમાં ચાલો ગામડામાં આપણે મુલાકાતે આવ્યા એને ખબર છે કે તારું ડો ઝપટમાં આવી જવું તે ગામમાં હાજે રાતે પહોંચ્યા ને પછી તો આખી રાત વાવાઝોડું રહ્યું પણ રાતે જે ગામમાં રાતે પહોંચ્યા એ વડલો જ રામજીભાઈ ગાડી માથે પડ્યો અને વી હે વી ગાડી એની માથે વડલો આખી રાત માણસે બહાર નીકળ્યું નહીં પવન જ એટલો હતો પછી સવારે પવન ઓછો થયો ને સવારે માણસો બહાર નીકળ્યા તા તો રોડ રસ્તા બધું બહેન ઝાડે ઝાડ પડી ગયેલા થાંભલે થાંભલો પડી ગયેલો પણ ગામને ગામ ગામના માણસો આવ્યા તો તો વીસ દબાયેલા જોયા ગામ રાજી બાત પણ આપણા ગામને જાપે અને એની જો અહીંયા છમાથી થાય તો કેવડું સ્મારક બને અને આપણું ગામ પવિત્ર યાત્રાધામ બને ચાલો નેતાજીના દર્શન કરવા અને કોના હતા કે નેતાના

એની માથે નાની એવી દેરી બનાવી નાખી પંદર દી પછી જ્યાં બધા રોડ રસ્તા ચાલુ થયા વિધાનસભા ચાલુ થઈ એકસો માલે વીહ ઘટે તપાસ નો મુદ્દો આવ્યો ગોચ્યા ખબર પડી ફલાણા ગામમાં ગયા હતા ન્યા ગયા ન્યા જીન ગામના ભેગા કર્યા કે અહીંયા અમારા નેતા ખા તમારા નેતા અહીંયા જ હતા અહીંયા જ આ ઝાડ પીડ્યું અમારું ગામ ભાગશાળી સેવા કરવાનો અવસર મળ્યો વિશે વિશે વિશના યાર રીત સરના કે પણ કોણ કોણ હતા આને સમાધિ દેવામાં આખું ગામ નામ આખું ગામ તમારે ગામનો સરપંચ કોણ છે આખું ગામ જો આ વિશાર ગામ આખા ગામે આખા ગામે કે પણ આ આ વિશે 20 ગુજરી ગયા નહીં વિશે વિશ નોતા ગુજરી આ શીપેર આવે છે ને એ પ્રાણ ઉસા થતા હતા એટલે શીપેર મુકતા માટી ખોળીને નીકળી જતા હતા નહીં અમે ચાર પાંચ જણા કહેતા હતા કે અમે શિવજે છીએ અમને કાંઈ તકલીફ નથી પણ અમારા વડીલોએ કીધું કે નેતા તો બોલે એનું હાંસું ન મનાય આપણો ધર્મ છે આપણે આપણું કાર્ય કરો એટલે શિવરું મૂકતા હતા પણ જેને સેવાના ભેગ પહેર્યા હોય આવી પરિસ્થિતિમાં એ એ વડીલ જિલ્લા પંચાયત જીતે છે આ વિધાનસભા જીતે છે એનું કારણ એની સેવા બોલતી હોય છે સાહેબ એટલે સમાજ સાથે જોડાતો હોય છે અને ફોનમાં તો ઘણી વાત કરી પણ અહીંયા આવીને જોયું અહીંયા આજુબાજુના ગામમાં સાહેબ જે તમારો બધાયનો ભાવ અને આ બધા વડીલો હારેના સંબંધ પાંચ વર્ષ સભ્ય રહ્યો કે પચાસ વર્ષ રહ્યો સાહેબ પણ કુદરત એક એક વાર મોકો આપે છે ને વે ભજવી લેવાય જેથી કરીને સમાજને આપણે ગેરહાજરી હોય ને તેથી કહે કે અમારી સીટના ફલાણા ભાઈ સભ્ય હતા જે કામ અમારી સીટના ફલાણા ભાઈ ધારાસભ્ય હતા ને કામ કરતા હતા આ ગુણ મૂકીને વૈયા જાવ ને સાહેબ એની જેવું દુનિયામાં એક પણ વસ્તુ નથી જીવન જેનું હકારાત્મક હોય શૈલી નાની વાત કહી કારણ કે લગ્નનો પ્રસંગ એક હાથે સારી વાત એટલે સારી જ વાત કરી છે પણ એક યાદ રહે એવો પ્રસંગ કે જેના જીવનમાં હકારાત્મક વાત હશે ને એની પ્રગતિને કોઈ રોકી નહીં શકે પણ જેના જીવનમાં નકારાત્મક જ વાતો હોય જાનમાં લઈ જાય તો ભૂરો અમારે જાનમાં જાય તો બેઠો બેઠો ગાડી મૂકે આપણે અહીંયા જાન લઈને જાય પણ ઓલા પણ આવશે તો ખોરાક લે જેના વિચાર જ નબળા હાવ એનો એક નાની વાત સમજણ આવે ને તો બધું સમજાય બોલે એક જણા અરીસો સીડ્યો ઘણી વાર આ વાત મેં કરી છે કહું એ વ્યક્તિને ખબર જ નતી કે અરીસો કહેવાય પોતે જ દેખાય એ ખબર જ નહીં આમ અરીસો આવ્યો ને હાથમાં વાહ વાહ કે આ વાત એ વાહ એને ખબર નહીં પોતે છે એમાં એને એમ કે આપણે જેમ કરીએ એમ કરીએ વાહ એ વાહ જ્યાં કોક આવે ને ત્યાં પાછો હતાડ દે પાછા બધા વિજય પાછો એકલો બેઠો કે આ વાત વાહ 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 એ વાહ વાહ ત્રણ દી સુધી ઘીરે જ ન ગયો અરીસામાં ને અરીસામાં એની પત્નીને ચૂક ત્રણ દી તમારું ઘૂઘલું ગયું ક્યાં મારથી રેઢું રે નહી આ બાઈ ને થયું વાડી હશે ભાત લઈને ટિફિન લઈને ગઈ વાડીઓ તો અરીસા માં ટક્કર લઈ ગયો એની પત્નીને આવતો જોઈએ ને તો અરીસા હતા એની પત્ની ને ચૂક મારું એક સુપાયું વાતવે વળગાડી ધીમે એની પત્નીએ પછીડી ખેંચી લીધી અને ખોલ્યું તો અંદરથી અરીસો એણે કોઈ દી નતો જોયો એ અરીસા કે મારો ગીરેશિયા નો આવે બીજી બા બાઈ લાવ્યો શું ખીજાણી અરીસાક ના ઘરમાં હોળી નો રાડ્યું નાખતી નાખતી ગીરેજી ને ગીરેજીને એને સાસુને કીધું તમારે દીકરા આવું ન કરાય તમારા દીકરા ને આવું ન કરે કારણ કે શું કરે મારા દીકરે મારતી જીભ નહીં ઉપડે તમારા દીકરા આવું ન કરે કારણ કે શું કર્યું મારા દીકરે મને કુવામાં ઉતારીને વરત કાપ્યો મને ખાલી ખાલી પૂછ્યો તો હું ના ન પાડત એક વાડીએ રેત ને એક ઘરે રહેત કે પણ શું કર્યું મારા દીકરે કેતો કરે કે બીજી બાઈ લાવ્યો ક્યાં છે કે આ રહી ડોશી એ નોતો જોયો ઓરીસો ડોશી મળ્યા રોવા મારો રોયો લાવ્યો લાવ્યો ને હા બુઢી લાવ્યો છે જા સમજણ નથી સહજ વાત જેનું હકારાત્મક જીવન હોય મારો કહેવાનો મત એ એની પ્રગતિ કોઈ દી કોઈ રોકી ન શકે દાખલો હા એક હોસ્ટેલ હતી સાહેબ મેરણભાઈ એ હોસ્ટેલમાં અમારે એક ડીવાયએસપી આવ્યા હતા બહુ કડક અમારી ઉપર જો હું એક દી મેળ્યો મેં કીધું તમે સાહેબ કેમ એટલા બધા અમારી એક બે નાયત ઉપર મને કે તમે તમારા મેળાને બધા અમે હાર્યા ભણતા મને તેથી એને બહુ મારે લો એટલે મારે એને અમને હું કામ મારો હા તમને તેથી યાદ કર્યા એ પછી કે કોણ હતા આમ જો કે તમને ખબર પડી ગઈ છે હોસ્ટેલમાં બાળકો સાથે બહુ સરસ આ વાત છે નાનભાઈ મને બહુ ગમે હોસ્ટેલમાં બાળકો સાથે ભણતા હતા એમાં એક છોકરો આવો કોઈ પ્રસંગ છે એના પરિવારમાં એટલે રજા લઈ અને એના ઘરે જાય છે અને પરત જ્યારે પાછો સ્કૂલે આવે છે ત્યારે એના પિતાજી એક બહુ કિંમતી ઘડિયાળ એને લઈ દે બાપનો દીકરો હોસ્ટેલમાં તો નાના માણસના દીકરા અને બધા ભેગા સુદામા કોણ કૃષ્ણ પણ સરસ ઘડિયાળ જોયું ઓલા ગરીબ માણસના છોકરે જો હવે આ વિચાર માણસ માન નાખે સાંભળજો કાંઈ એને વિચાર એવો આવવો જોઈએ આવું ઘડિયાળ હું કેદી ખરીદું તો પછી એની કોઈ પ્રગતિને રોકી ન શકે પ્રગતિની શરૂઆત થાય ત્યાંથી જ અમે એકવાર મુંબઈ જતા હતા સાહેબ કીર્તિભાઈ હું ગાડી આપતો હતો ઘણા વર્ષ તમને વાત કરું ટોલ ના કે આ જાહેર કરવાની વાત નથી પણ જો એ માણસ ત્યાં પહોંચ્યા એનું કારણ પાયામાં વિચાર કહેવાય ના આ સત્ય વાત કરું તમને અમે ગાડી ઊભી રાખી એટલે

ત્યારે કીર્તિ મોઢામાં એક જ શબ્દ નીકળ્યો મામા આવું કીર્તિનું કેદી થાય મેં કીધું હવે થઈ ગયું પોઈન્ટ અંદર થી નીકળ્યો ને કે આ શું થાય જ્યાં પહોંચવાની તાલાવેલી સાહેબ કોઈ વસ્તુ અઘરી છે જ નહીં તમારી અંદર ઉર્જા પોતાની હોવી જોઈએ